નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોરબીમાં જ્યારથી મચ્છુ 2 ડેમ ખાલી કરાયો છે ત્યારથી કોઈને કોઈ વિસ્તારમાં પાણીની સમસ્યા રહે છે. આ અંગે દરરોજ કોઈને કોઈ વિસ્તારનું ટોળું પાલિકા કે કલેક્ટર કચેરીમાં હોય છે. ત્યારે આજે વાવડી રોડની ઉમિયા ગેટની અંદર આવેલ ત્રિમૂર્તિ અને સ્વાતિ સોસાયટીની મહિલાઓએ પાલિકામાં પાણી બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં છેલ્લા દોઢ માસથી પાણી આવતું નથી, અમારે વેચાતું પાણી લેવું પડે છે. આ અંગે પાલિકામાં અનેક વખત ફરિયાદો કરી, પરંતુ કોઈ ઉકેલ આવ્યો નથી. ફરિયાદ પછી પાણી આપે તો પણ 2 દિવસ સરખું આવે, પાછું હતી એના એ જ પરિસ્થિતિ થઈ જાય છે. આજે અમે ફરી ફરિયાદ કરવા આવ્યા છે અને દર વખતે તેઓ જવાબ આપ્યો કે પાણી આવી જશે. જો હવે પાણી નહીં આવે તો ધારાસભ્યની ઓફિસે ઉગ્ર રજૂઆતો કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. Reporter Vipul Kumar Tharesha, News 7 India.